કહેવાનો મારો મિનિંગ કરવા જેવું આ એક છે. હવે છે ને બાકી કાંઈ વધ્યું નથી, આ ભજન સિવાય કાંઈ વધ્યું નથી. તમે જુઓ, ટીવીમાં જોયા જેવું નથી, મોબાઈલમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, જાશો ક્યાં? આ એક જ વસ્તુ એ વધી છે કે બાપુ આમાં મા દીકરો બે એક ને બાપ દીકરી બે એક ને ભાઈ બેને બે એક, એવું જો વધ્યું હોય તો આ એક જ વધ્યું છે. એમાં જે આ બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા એને જે દી ઉઠાડ્યો છે એ તો કીધાની વાત નથી. અને એમાં જૂઠા તો બોલતા જ હતા ને એમાં મોબાઈલ આવ્યો, ત્રણ ઘણું જૂઠું કર્યું. આપણે એમ કે હલો ચા છો? કે મુંબઈ છું, વંડી આડા ઊભા હોય, બોલો. નકરા જૂઠા જૂઠા જૂઠા. એટલે સવારામ કે છે અગમ આ અમરનગરમાં આતમ દેખાન દે. અમરનગર ક્યાં આવ્યું? આ અલખ આપણે કહીએ છીએ, અલખની વાત છે, અગમની વાત છે, અગમ અગોચર ને નૂરતાન સુરતાન સૂક્ષ્મણાન હિંગલાન પિંગલાન બંકનાળ ને આ તો બધું ઘણું બધું છે. આ તો સદગુરુ માથે હોય તો બાપુને બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય આમાં તો. હા, અઘરી બાબત છે, પણ મહેનત કરો તો બાપુ હાલતા થાવ તો એક દી ગામ આવે, એ વાત પાકી છે. તમારો બાપુ ભાવ હોવો જોઈએ, તમારી અંદરથી બાપુ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાટિયા તાવની ટાટ એટલું માલિકોરથી આવે. મારે આ કંઈક કરવું છે એવું અંદરથી ઉગવું જોઈએ તો મળી જ જાય. એક ચોર ચોરી કરવા નીકળે ને ભગવાનને પગે લાગીને જાય ને ઘરધણીને હુવરાવી રાખે ને ચોરને ચોરી કરાવે છે, તો આપણને તો આ એનું નામ લેવામાં આપણને ન ભેગો આવે. પણ ભરોસો નથી, વિશ્વાસ નથી. આપણે ઘરે બધાને નાનું મોટું મંદિર બધાને અહીંયા છે, મારા અહીંયા છે, એક ફોટો છેવટ હોય, કાંઈ ન હોય તો ફોટો હોય ને, રોજ આપણે દીવો અગરબત્તી કરતા હોય, ચોખા ઘીનો દીવો કરીએ, અગરબત્તી કરીને ભગવાનને આપણે વિનંતી કરીને જે કંઈ આપણે, જો કે આપણી જરૂરત ખૂટતી જ નથી, રોજ કંઈક ને કંઈક માગતા હોય. પણ હું તમને એક વાત કરું કે તમારે આખા ઘરનાને લગ્નમાં જવાનું હોય તો તમારો ડેલાને તમે તાળું મારો કે ઉઘાડું રાખો? તાળું જ મારે ને, સ્વાભાવિક છે. હું તાળું જ મારું, લ્યો ને, હું આ મોટી મોટી કરું તો મને કઈ એટલી બધો કંઈ ગાંઠ વળી જાય એવું કંઈ છે નહીં. તો હું એમ કહું છું કે આપણે ત્રણે હાઠે દીને ચોખા ઘીના દીવા કરો, બે દી ધ્યાન ન રાખે. અને જો એ ધ્યાન ન રાખે તો પછી ચોખ્ખું ઘી બાળવાની જરૂર જાય તો છોકરાને ન ખવડાવે, લોટકા ન થાય. પણ આ ભરોસો જ નથી આપણને. અને 80 વર્ષની માં હોય અને એ એમ કે તમે બધા લગ્નમાં જાઓ, મારે નથી આવવું, તો તમે ડેલો બંધ કરો તો ન કરો. શું કામ કે કોક આવશે ને તો એ માં ભલે ખાટલામાંથી ઊભા ન થઈ શકે, પણ તોય કોકને રાઈડ પાડશે ને તો પડખેવાળો આવશે. આ વિશ્વાસ જ નથી, જરૂર વિશ્વાસની છે. એટલે સવાર આમ કે છે, અમરનગરમાં આત્મ દેખા નથી દી ભૂલી ગઈ તી હું દેહનો ભાઈ, તી હું દેહનો.
એ જેવો નિર્ભય તો બાંધ્યો બાંધ્યો રે જી. એ મધમાં મારું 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 મનડું રે ઠરે. એ સાઉન્ડ વાળા ભાઈ, તબલાને કંઈક આપો, તબલાનો અવાજ બવાજ આપો. મારી નાખ્યા. બીજો રે એ પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અગમ અગોચર અલખ ધણી. અલખ કોને કહેવાય? લખી નો કહીને અલખ કહેવાય. આ છે ને, આ છે ને, અત્યારે આપણે જે આ કરીએ છીએ ને, આ મનોરંજન છે, આ ભજન નથી. મહાપુરુષો ના પાડે છે. ભજન છે ને, ભજનમાં કોઈ માણાની જરૂર નથી, આ સંગીતની જરૂર નથી, લાઇટની જરૂર નથી, એકાંતની જરૂર છે ને એકલાની જરૂર છે. તમારા શ્વાસા જે હાલે છે ને બાપુ, એના ભજન એનું કરવાનું છે. લખી ન કહે ને એને અલગ કહેવાય. જો લખાય ને તો દેખાય, દેખાય ને તો બોલાય ને બોલાય તો વંચાય. આ એવું છે નહીં. તમને ટાઈટ બહુ વાતી હોય ને તો તમે એમ કહો કે ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો? આ અનુભવવાની વાત છે. પાંચ તત્વનો દેહ છે, એ પાંચ તત્વને અનુભવવાની વાત છે. અનુભવ ઘણા એમ કે અમને સમજાવો, એટલે સમજાવે નો મેર પડે. આપણને ટાઈટ વાય તો આપણે એને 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 કેટલી ટાઈટ વાય છે એમાં આપણે એને કેવી રીતે સમજાવો, કેવી રીતે મને કહો. તો તરસ લાગી હોય તો આપણે કહીએ તરસ લાગી છે, પણ કેટલી લાગી છે એમાં આપણે કેવી રીતે એને સમજાવી શકો? અનુભવવાની વાત, અનુભવની વાત છે. અનુભવ તો તમને થાય તો તમને ખબર પડે, મને થાય તો મને ખબર પડે. અનુભવની વાત તો પોતાની જ હોવી જોઈએ ને. અલખ ન બોલાય નહીં, લખાય નહીં, દેખાય નહીં, વંચાય નહીં, એને અલખ કહેવાય. એનો દાખલો તમને આપું કે એક તેલનો ડબ્બો લઈને કોક આવતું હોય અને એને તમે પૂછો કે ડબ્બાના કેટલા? કે 25 રૂપિયા. હવે તેલના 25 છે કે ડબ્બાના? જો વિચારવા જેવી વસ્તુ છે. ઈ ડબ્બામાંથી તેલ તમે કાઢી લ્યો એટલે ડબ્બાનું શું આવે?
નકરા 25 આવે ને. પણ જો વાત ઉપર ધ્યાન આપજો, ડબ્બાની કિંમત કાંઈ જ નથી, કિંમત તેલની છે. પણ ડબ્બા વગર તેલ રે નહીં બાપુ. ડબ્બો ભલે કિંમત વગરનો હોય પણ બાપુ એમ નામ તેલ કોઈ દી ન રે, ડબ્બો જોવે. એમાં દેહની કિંમત કાંઈ નથી. આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ છે ને તો જ તમે ભજન કરી શકો, બાકી ભજન દેહ વગર ન થાય. અને તેલ કપાસિયા તેલ હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, લખવું પડે ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય. તેલ ઉપર જો લખાતું હોત ને તો અલખ નામ શબ્દ હોત જ નહીં. તેલ ઉપર તેલ જેવું છે ને એ તેલ ઉપર ન લખાય, ડબ્બા ઉપર લખાય, એટલે અલખ કહેવાય. એમાં તમારો અને મારું નામ અનોપસિંહ છે, પણ મને અહીંયા આંગળી મૂકીને દેખાડી જાવ તો અનોપસિંહ ક્યાં છે? ઈ ખૂબી છે રામ. તમે ભજનમાં બેઠા હોય ને બંગાવું ન આવે ને ચાની જરૂર ન પડે ને સૂરજ નારાયણ ઉગે, જો ભજનમાં બેઠા હોય તો એને ભજન કહેવાય. એટલે સવાર આમ કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળમાં ચડીને ગોય. આમાં છે ને બાપુ, તમારે કાંઈ પણ કાર્ય કરવું હોય ને વિચાર આમાંથી આવે. આખા શરીરનું સબસ્ટેશન આ છે. આપણે બાપુ આટા જ બહાર માર્યા, માલપા કઈ જોયું જ નહીં. આ સાંડલા આ શું કામ કરે લ્યો, વાહ આમ કરે તો ન હાલે. આ સાંડલા કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને કે આ શું કામ સાંડલા ગાલે કરે તો હાલે, ન હાલે. અરે બાપુ આપણે આટા જ બહાર માર્યા નકરા. તમે જોવો તો ખરા ઈશ્વરની રચના કેવી છે. તમે જોવો તો અઢારે વળી તો આપણે આ બધું ભાગ પાડ્યા, બાકી કોનું લોહી લાલ, એકનું લાલ બને ને એકનું પીળું બને ને એકનું ધોળું બને એવું છે? બધાનું લોહી લાલ જ બને બાપુ. ફેક્ટરી મારી પાસે કેવી બનાવી છે ભગવાને. આ આંખો બે આંખથી જોવો ને તો એક જ દેખાય ને એક આંખથી જોવો ને તો એક જ દેખાય ને બાપુ એની કારીગરી કેવી છે. કાન બે આપ્યા બાપુ, ગમે એ માણા બોલે ને તો બે કાને એક હરખું સંભળાય ને કાન પછી બોલતો એ અલગ ને આન પછી બોલતો એ અલગ, એમ ન સમજાવવું જોઈએ. જોવો તો ખરા ઈશ્વરની રચના તો જોવો કેવી કરી છે. બે વ્હીલનું વાહન હોય ઊભું રાખવું એટલે ઘોડી ચડાવવી પડે ને. સાયકલ હોય, કૂટર હોય, ઊભું રાખવું હોય તો ઘોડી ચડાવવી પડે ને. આપણું બે જ વ્હીલનું વાહન છે ને ગમે ઊભું રહેવું હોય ઘોડી ચડાવવી પડે. કેવી કારીગરી છે. તો આપણે બહાર જ આટા મારીએ છીએ. અરે તમે જોવો તો ખરા ભલામણ.
ઈશ્વરની રચના તો બાપુ, ઈશ્વરે તો હાથ ધોઈ નાખ્યા માણસને, માણસ બનાવ્યા પછી તો હાથ ધોઈ નાખ્યા. પણ માણસને પાંચ તત્વ આપીને ભગવાને થોડોક દુખી થયો. ને કા કૂતરા ગાગડા ભેંસો ભૂંડડા 84 લાખ યોની છે ને બધા એના ભરોસે જીવે છે અને કીડીથી હાથી સુધી બધાને મળે છે. પણ બુદ્ધિ એક આપણને એક વધારે આપી બધાને છે ને, પાંચ તત્વ માણસને એકને જ આપ્યા, એમાં બુદ્ધિ એક આ વધારે ને આપી, બુદ્ધિ બીજા નથી. આ કૂતરા ગાગડા ભેંસો ભૂંડડા બુદ્ધિ ન હોય. ઢોરું આપણું હોય ને ઢોરું એ ધણીને ઓળખતું હોય, ઘરને ઓળખતું હોય. આપણું ઢોરું આપણી ડેલી આવે, પણ ગમે એવું ખાનદાન હોય ને તો બાંધવું પડે. શું કામ? ભૂખ્યું થયું હોય તમારા બનાવેલા રોટલા ખાઈ જાય. એક એક તત્વ એને ઘટે છે. માણાને બુદ્ધિ આપી તો માણા બુદ્ધિના ગાળિયા થયા, ભગવાનને ભજવાનું ભૂલી ગયા. એક ભાઈ બે ભાઈ બંધ રહેતા હતા ને તલાવની પાળે મજા કાંઈ ધંધો જ ન કરે. ટાઈમ થાય એટલે ઘરે આવીને નાહી ધોઈને કપડાં બદલીને વ્યા જાય. એના બાપાને એમને કીધું એટલે કે પણ અમારે કામ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું. એ બે ભાઈ બંધ રહ્યા રહ્યા વિચાર કરે કે એટલે ઘરે ડખા થાય, હાલને કંઈક ધંધો કરી. બોલો કે આ કરી ને આ કરી ને આ કરી ને આ કરી, મગજમાં ન બેઠું. પછી એકે કીધું મને એક ધંધો શું છે, શું? પૈસા છાપવાનું કારખાનું નાખી દે. હાલ નહીં કે મૂળ તો પૈસાની જ માથાકૂટ છે ને, ઘરે પૈસા આપી પછી ક્યાં ડખા થવાના હતા? એટલે કે હા એ વાત તારી હાચી. કર્યું બધું ભેગું મશીન બશીન કાગળિયા બાગળિયા બધું. ઈ કે બે બેડા બનાવવા, ઈ કે હું મંડું પૈસા બનાવવા અને તું હો હોની નોટના ડટામેન્ટ બનાવવા. ઈ કે હા બે બે ત્રણ તિજોરીઓ ભરી લઈ, પછી કે બધું હંકલો કરી લઈ, ઘરે જયારે જરૂર પડશે ત્યારે કે થોડો થોડો આપશું. મનાણા બે પૈસા બનાવવા, એક પૈસા બનાવવા એક ડટા બનાવવા. અડધી તિજોરી ભરીને ત્યાં એકની નજર જઈ કે ઉપર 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 કે આ ભૂલ થઈ જઈ. આમ આ બે હું બનાવી લેવું ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ગાંધીજીનો ફોટો ને બધું રેડી, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ક્યાં જવું? 10ની 20ની 50ની 100ની એ તો હાલે, પણ 15ની નોટ લઈને ક્યાં જવું? આ જોતો નથી કે 15નો સિક્કો લાગ્યો. એ કે ગામડામાં જવાય ભલામણ, ગામડામાં કોઈક ડોશમાં બેઠા હોય દુકાને, કોઈક ડોહા બાપા બેઠા હોય, અહીંયા હાલી જાય. તમારા ગામ જો ગામને ઝાપામાં એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ ને પેપરમેન્ટ ને વેચતા. અહીંયા આવ્યા, એ કે બાપા એક 15ના છૂટા આપશો? એ કે હા લાવો આપો. 15ની નોટ આપીને તો બાપા બાપુ ઘુમરી ખાઈ જાય. એટલે કે 15ની નોટ? એ કે હા લે 15ની નોટ જ તે. કે ચારે બહાર પડી? એ કે હમણાં બહાર પડી, શું તમને નથી ખબર? એ કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય તો દેવાય, અમે થોડું તમે 15 રૂપિયા કે તમે જૂઠું બોલતા છો. બાપા કે ના ના આપું, કે આપવાની ના નથી, પણ કે 15 નો આપું, 14 આપું. ઓલે અમને એમ કે આના આઠાના નથી આવું, 14 તો 14 લઈ લેવાય ને. એ કે તમારો 1 રૂપિયામાં જીવ બગડ્યો ને કે લઈ લો. એટલે બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી.
છોકરાને આપી દે, છોકરા ઘુમરી ખાઈ ગયા. એ કે બાપા, કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે આ 15ની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય તે બીજું શું કહેવાય? હવે આ ભજન કરે, આ મા બાપની સેવા કરે, દુનિયાના રોલ કરવા નીકળ્યા હોય. આપણે બધા કહે આપણે મથી તો શી મોકો મળે તારે, કોઈ નથી મથતા એવું નથી, બધા હવ રીતે મથે જ છે. પણ કહેવાનો મારો મિનિંગ કે 24 કલાકમાં કાંઈક બાપુ એનું જો ભજન હોય ને તો જ તમારી મારી ભેળું આવવાનું છે, બાકી જય ભગવાન. એટલે સવાર આમ કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો, મંડળમાં ચડી ગો, મંડળમાં ચડી ગો. એ એવા ખાવન ખોળે ઈ ખેલું, એ એવા ખેલું ખેલું રે, ખેલું રે, ખેલું રે. એ સુરતા જ્યારે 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 શબ્દ ને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો. હાલો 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 પીજો રે. એ પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ.
જો સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત, અને બાપુ ગુરુ ઉપર ભરોસો હોય ને વિશ્વાસ હોય તો ગુરુ બનાવવા, બનાવાય નહીં, હું તો ના પાડું છું.